આભાર. આગળ વધીને વાત કરીએ અન્ય એક મુદ્દાની વાત સુરતની. સુરતના લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો. ત્રણ મહિલા અને એક નકલી પોલીસે આ ઘટનાને અંજામ આપ્યો હતો. વેપારીને બ્લેકમેલ કરીને 1.70 લાખનો ચૂનો લગાવ્યો છે. ભોગ બનનાર વેપારીએ કતારગામ પોલીસ સ્ટેશને આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી, જ્યાં ત્રણ મહિલા અને એક નકલી પોલીસ કર્મીની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર વેપારીને બ્લેકમેલ કરવામાં આવ્યા હતા, 1.70 લાખનો તોડ કરવામાં આવ્યો હતો. હવે વિગતો જે જાણવા મળી રહી છે તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. ભોગ બનનાર વેપારી છે કે જેણે સમગ્ર મામલે જ્યારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, તેમાં પણ એક તો નકલી પોલીસ કર્મચારી બનીને આ વેપારીને લૂંટવા માટે ગયો હતો. ત્રણ મહિલા અને એક નકલી પોલીસ કર્મી કે જેની ધરપકડ કરવામાં આવી છે. સુરતના લલિતા ચોકડી વિસ્તારની અંદર વેપારી સાથે હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. મોબાઈલની દુકાન ધરાવતો હતો આ વેપારી, તેની સાથે આ ઘટના બની. વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, ત્રણ મહિલા અને એક નકલી પોલીસ કર્મી કે જેને પકડવામાં આવ્યા છે, વિગતો શું બહાર આવી?
બિલકુલ, લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામ પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્રણ મહિલા અને એક નકલી પોલીસે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સડે ચોક મળવા બોલાવી વિભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. વેપારીને બ્લેકમેલ કરી 1.70 લાખનો તોડ પણ કરવામાં આવ્યો હતો. ભોગ બનનાર વેપારીએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જ્યાં ત્રણ મહિલા અને એક નકલી પોલીસ કર્મચારીની કતારગામ પોલીસે ધરપકડ કરી તપાસ શરૂ કરી છે.
સાહિસ, આભાર આપનો માહિતી માટે.